વિશ્વની એકમાત્ર નદી પાવન સલીલામાં નર્મદાની પરિક્રમા કરવામાં આવે છે, ત્યારે નર્મદા પરિક્રમાનું શાસ્ત્રોમાં અનેરું મહત્વ આલેખવામાં આવ્યું છે. ભરૂચના સુપ્રસિદ્ધ તીર્થક્ષેત્ર ગુમાનદેવ હનુમાનજી મંદિરના મહંત મનમોહનદાસજી દ્વારા નર્મદા પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વિશ્વ કલ્યાણની ભાવના અને ગૌહત્યા બંધ થાય તેવા ઉદ્દેશ્ય સાથે નર્મદા પરિક્રમાનો પ્રારંભ કરાયો છે. આજરોજ મનમોહનદાસજી ભરૂચના કુકરવાડા ખાતે આવી પહોંચ્યા હતા. ભાવિક ભક્તો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં તેઓ આગળ જવા રવાના થયા હતા.
ये पदयात्रा हनुमान जी की प्रेरणा से गुमानदेव धाम से निकली है। गुमानदेव धाम से हम लोग वमलेश्वर गए और वमलेश्वर से होकर के हम लोग आज कुकड़वाड़ा तक पहुंच चुके हैं। आगे हम कल हो सकता है कि नांदगांव क्रॉस कर लेंगे और वहाँ से हमारी यात्रा व्हीकल के द्वारा अमरकंटक होते हुए राजपीपला और राजपीपला से उमल्ला, उमल्ला से फिर पद यात्रा हमारी गुमानदेव तक जारी रहेगी।